પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ખાતે વિરાટ નારાયણ વનનું નિર્માણ કરવામાં આવ્યું છે. વન અને પર્યાવરણ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં એક પેડ માં કે નામ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે એક દિવસમાં એક સ્થળ પર સૌથી વધુ રેકોર્ડ બ્રેક અલગ અલગ આડત્રીસ પ્રકારના તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષોનું રોપણ કરાયું હતું. તો જિલ્લાના હાલોલ તાલુકાના તાજપુરા ધામ ખાતે રાજ્યના કેબિનેટ વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા અને રાજ્ય કક્ષાના વન અને પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં નવનિર્મિત વિરાટ નારાયણ વન ખાતે એક પેડ નારાયણ બાપુજી કે નામ અને એક પેડ મા કે નામ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. તો એક દિવસમાં એક સ્થળ પર સૌથી વધુ રેકોર્ડ બ્રેક તેર હજાર પાંચસો ને એકાવન વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું હતું. તો આયુર્વેદની દ્રષ્ટિએ મહત્વ ધરાવતા તેમજ ફળાઉ વૃક્ષોની રોપણી કરીને વિરાટ નારાયણ વનને આકાર આપવામાં આવ્યો હતો.
હાલોલ બાજુમાં તાજપુરા ગામે અહીંયા નારાયણ આરોગ્યધામ ટ્રસ્ટ અને વન વિભાગ ગોધરાના સંયુક્ત આયોજનથી અહીંયા ખૂબ સરસ કાર્ય, આજે લગભગ તેર હજાર પાંચસો ને એકાવન જેટલા વૃક્ષો અગાઉથી જ એ વૃક્ષોમાં ત્યાં એક એક વ્યક્તિ દરેક વૃક્ષ ઉપર ત્યાં રહી અને દરેકે એક પેડ મા કે નામ, એ આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે અપીલ પર્યાવરણ દિવસે કરી હતી એ, અને એક પેડ આજે ભાદરવી પૂનમ છે અને અહીંયા નારાયણ બાપુના નામથી એક પેડ નારાયણ બાપુના નામ, એ રીતે એક નારાયણ મહાવન અહીંયા બની રહ્યું છે. વન વિભાગની આ જમીન ઉપર આ ટ્રસ્ટ નારાયણ સેવા જે આરોગ્ય ખૂબ મોટું કામ, આંખના ઓપરેશનો અને અન્ય સેવાકીય કાર્યો કરે છે, એની આ જે વન છે એની જાળવણી કરવા માટે અને આગળના દિવસોમાં આ એની જાળવણી સંપૂર્ણ રીતે પાણીથી લઈ અને બાકીની બધી જ રીતે એ એની સ્વીકારી છે. એટલે વન વિભાગ અને આ ટ્રસ્ટ બેના સંયુક્ત રીતે પીપીપીના ધોરણે લોકભાગીદારીથી આ એક ખૂબ મોટું કાર્ય, આજે અગિયાર હજાર એકસો ને અગિયાર વૃક્ષો વાવવાના હતા પણ તેર હજાર પાંચસો એકાવનનું વાવેતર થયું છે. આગામી દિવસોમાં પાંચ લાખ સુધી વૃક્ષો આ વિસ્તારમાં આ ટ્રસ્ટનો સંકલ્પ છે કે આગળના દિવસોમાં પાંચ લાખ જેટલા વૃક્ષોનો ઉછેર કરવો છે.
કિરણ ગોહિલ સાથે C N twenty four news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.